વિપક્ષ ભારત મહાગઠબંધનના 14 મહત્તમ પક્ષોની બેઠક દ્વારા ઝૂમ દ્વારા યોજાયેલા આ બેઠકના કન્વીનર નામ તેમજ સીટની વહેંચણી અંગે ચર્ચાઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તમિલનાડુ સાંસદને મળશે અને બીજેપીના સહ વિપક્ષ નિશા પાર્ટી 13 જાન્યુઆરી લખનૌ અને મોટો કાર્યક્રમ આયોજિત કરવામાં જઈ રહી છે અને આ કાર્યક્રમ સમાજ સાથે સંકળાયેલા લોકોમાં સંખ્યામાં રમાબાઈ મેદાનમાં આવી શકે છે. અને અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ નિમિત્તે રાજસ્થાનમાં ચોથવાડામાં તમામ મંદિરોમાં 13 જાન્યુઆરીથી હનુમાન ચાલીસા અખંડ પાઠનું આયોજન શરૂ થવા જઈ રહ્યું છે. અને આ કોર્ટ આજે જેટલા એવરેજના માલિકો નરેશ ગોયલ અને તેમજ બીમાર પત્ની તેમના મુંબઈના ઘરે મળવાની મંજૂરી આપી છે. અને ઉત્તરાયણ પૂર્વ હવે ગણતરીના કલાકો બાકી છે અને ત્યારે આ શહેરમાં પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે કે જેમાં આગામી 14-15 જાન્યુઆરી ટુ વ્હીલ અને લઈ જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને જે ટુ વ્હીલ અને ચાલકે સેફ્ટી અને સળિયો લગાવ્યો હશે તો તેમને જવા દેવામાં આવશે અને અંગે જનતા સાવચેતી રાખશે અને અપીલ છે કે સુરતમાં ઉત્તરાયણ આવી ત્યારે આ કપાયેલા પતંગોની દોરી અને લોકોના ગળા કપાયેલા ઘટના સમાચાર સામે આવતા હોય છે કે ત્યારે વાહન ચાલકો લોકો દિવસે ઓવરબ્રિજ ટાંકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તેનામાંથી રહે છે અને તેમજ રસ્તાઓ પર પસાર થવાના લાગે છે અને વાહન ચાલકો સુરક્ષા માટે દર વર્ષ સુરતમાં આ દ્વારા બહાર પાડવામાં આવેલા આ દર્શાવવાનું જાહેર કરવામાં આવ્યું છે કે જેની સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પૂર્વ ધ્યાન રાખીને આવનારા 14થી 15 તારીખમાં આ દિવસે રોજ શહેરના તમામ ઓવરબ્રિજ અને ટુ વ્હીલ ચાલકો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. ટુ વ્હીલ ચાલકો માટે સુરતમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને મોપેડમાં દોરાની બચવા માટે અંગે સેફ્ટી સળિયામાં લગાવ્યો હશે તે માટે જાહેરાત પ્રતિબંધ છૂટ આપવામાં આવી છે અને ઉત્તરાયણ કપાયેલા પતંગના દોરાથી લોકોને બચાવવા માટે પોલીસ દ્વારા લોકોની સુરક્ષા ખાસ ધ્યાન રાખવામાં આવી છે અને 15 તારીખે પ્રતિબંધ કરાયેલા આ ઓવરટેકમાં ટુ વ્હીલ અને ચાલકો ઓવરબ્રિજ પરથી આ રોકતા આ એટલે કે લોકોને પોતાના જીવનની ના પાડી પોતાનો જીવ પોલીસ બચાવવા ખડે.